Amrutpushpa Kendra Rajkot, Umesh Kamariya. આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જયશ્રીબેન.
છે, જોરથી બોલજો. તમારું નામ?
જયશ્રીબેન.
ગામ?
રાજકોટ.
હવે શું તકલીફ હતી તમને?
હાથ ને પગ ને દુખતા હતા.
બધું હાથ હાંધે હાંધા દુખતા હતા ને?
હાંધા, હા.
બધું દુખતું હતું ને કેટલા સમયથી?
15 વર્ષ થયા.
15 વર્ષથી આ તકલીફ છે તમને?
હા.
હવે એમાં શું શું કર્યું હતું?
દવા લીધી હતી કેટલી.
15 વર્ષથી આ દવા ચાલુ હતી?
હા.
આમાં
દવાથી કાંઈ ફેર નથી પડતો.
કાંઈ ફેરક નહીં?
કાંઈ નહીં. ખાલી પી એટલું જ વરે.
દવા પીએ તોય. અને અહીંયા આપણે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો, તો અત્યારે તમને ફાયદો કેટલો?
હા, હાલવા માંડી, નગર ચંપલ વિના તો હું હાલી જ ન શકું.
હાલી જ ન શકતા ચંપલ વગર?
ના.
અત્યારે હવે?
દાદરા ચડી ગઈ.
દાદરા ચડી ગયા?
દાદરા જરાય ન ચડું.
દુખાવો હવે?
ઓછો.
કેટલો ઓછો?
ઘણો.
કેટલા ટકા લાગે તમને? 50%, 60%?
હા.
20%?
હા, 20% હો.
20%. પણ દુખાવો નથી ને અત્યારે તમને?
ના ના.
હવે કાલે જોઈએ પાછા કેટલું રિટર્ન થાય, શું છે, બરાબર છે?
હા.
કાલે જોઈએ. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.